નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. તમામ દર્શક મિત્રોને ભગવાન ધન્વંતરી સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે ઘણા બધા મિત્રોને એક તકલીફ રહેતી હોય છે કે જમ્યા પછી, ખોરાક લીધા પછી ખાટા ઓડકાર આવે. મોટા ભાગે બપોરનું ભોજન લે પછી ખાટા ઓડકાર આવે, અથવા સાંજનું રાત્રિનું ભોજન વાળું કર્યા પછી પણ ખાટા ઓડકાર આવતા હોય છે, અથવા દિવસ દરમિયાન પણ ખાટા ઓડકાર આવતા હોય છે. મિત્રો, જમ્યા પછી જે ખાટા ઓડકાર આવે છે અથવા જમ્યા પહેલાં પણ દિવસ દરમિયાન વારંવાર ખાટા ઓડકાર આવે, એની માટેનો એક દેશી ઉપચાર તમને સરસ ઉપચાર બતાવું છું. મિત્રો, ખાટા ઓડકાર આવે એટલે જે ખોરાકના પાચન સંબંધી પેટની અંદર તકલીફ થતી હોય ત્યારે આ પ્રકારની સમસ્યા થતી હોય છે. ખાસ કરીને તો ગેસ વધે, પેટમાં જ્યારે ગેસ વધારે બને ત્યારે ખાટા ઓડકાર આવી શકે છે. ગેસ જ્યારે ઉપર ચડે એટલે એવું લાગે તમને કે છાતીમાં પણ જે એક પ્રકારની acidity થતી હોય એ રીતે acidity થાય, છાતીમાં બળતરા થાય અને જે ઓડકાર આવે છે એ ખાટા ઓડકાર આવે, ખાટા અને તીખા ઓડકાર આવતા હોય છે. મોટે ભાગે આવું ક્યારે થાય તો કે ખોરાકમાં તમે વધારે તેલવાળું અથવા તળેલી વસ્તુ લીધી હોય, અથવા તમે તીખું અને મસાલાદાર વધારે ખોરાક વધારે પ્રમાણમાં લઈ લીધો હોય તમારી કેપેસિટી કરતાં પણ, ત્યારે ખાટા ઓડકાર સો ટકા આવે છે. મિત્રો, acidity થાય ત્યારે પણ ખાટા ઓડકાર આવી શકે છે. દરેકને જીવનમાં ક્યારેક ને ક્યારેક અનુભવ થયો જ હોય છે કે ખાટા ઓડકાર આવે, ખાટા અને તીખા ઓડકાર આવે, એવું લાગે કે ખાધેલો ખોરાક છે એ મોઢા સુધી આવી ગયો પાછો. હવે મિત્રો, ખાટા ઓડકાર આવે છે એને દૂર કરવા માટે સૌથી કારગર વસ્તુ હોય તો એ છે વરિયાળી. કારણ કે મિત્રો વરિયાળી છે, વરિયાળીની અંદર vitamin C, magnesium, manganese, copper, phosphorus, fibre, iron, calcium જેવા અનેક પ્રકારના એવા તત્વો રહેલા છે જે ખોરાક સંબંધિત, જે પાચન સંબંધિત સમસ્યાઓ છે એને દૂર કરવા માટે ખૂબ જ કારગર છે. જે પાચન શક્તિની જે સમસ્યાઓ છે એને દૂર કરવા માટે વરિયાળી સૌથી કારગર છે. હવે વરિયાળીનો કઈ રીતે તમારે ઉપચાર કરવાનો છે? જે લોકોને રાત્રે વધારે પ્રમાણમાં ખાટા ઓડકાર આવતા હોય તો એ લોકોની માટે સરસ ઉપચાર છે. તમારે જમ્યા પછી એક ચમચી અથવા અડધી ચમચી વરિયાળી છે એને મુખવાસ તરીકે મોઢામાં નાખી દેવાની. સૌ પ્રથમ તો એ ધ્યાન રાખવાનું કે જમીને તરત તમારે પાણી પીવાનું નથી. અડધી ચમચી અથવા એક ચમચી વરિયાળી મોઢામાં નાખી અને ચાવવાની છે. પિસ્તાલીસ મિનિટ પછી પાણી પીવાનું છે. આ થઈ ગયો પ્રથમ ઉપચાર. પછી હવે વધારે પ્રમાણમાં રાત્રે ખાટા ઓડકાર આવતા હોય તો એની માટે મિત્રો એક ગ્લાસ સામાન્ય તાપમાનવાળા પાણીમાં એક ચમચી વરિયાળી અને એક ચમચી ખાંડ નાખી અને બરાબર ઓગાળી અને આ શરબત છે વરિયાળીનું શરબત એ પીવાનું છે. આ શરબત પીવાથી રાત્રે ખાટા ઓડકાર આવતા હશે એ બંધ થઈ જશે. અને જે લોકોને માત્ર રાત્રે ખાટા ઓડકારની સમસ્યા રહેતી હોય તો એ લોકોએ ખાસ લીંબુ અને દહીં જેવી ખટાશવાળી વસ્તુ છે એ થોડો ટાઈમ ઓછી કરી નાખવાની, એટલે ખાટા ઓડકાર બંધ થઈ જશે. પછી નોર્મલ થઈ જાય પછી તમે આ વરિયાળીવાળું શરબત થોડા દિવસ પીવો એટલે ખાટા ઓડકાર સાવ બંધ થઈ જશે. હવે ઘણા લોકોને સવાર સવારમાં પણ ખાટા ઓડકાર આવતા હોય છે અથવા બપોરે ખાટા ઓડકાર આવતા હોય છે જમ્યા પછી, તો આ લોકો માટે લીંબુ શરબત બેસ્ટ છે. એક ચમચી લીંબુનો રસ એક ગ્લાસ પાણીમાં અને એક ચમચી ખાંડ અથવા સાકર અને એની અંદર સહેજ એક ચપટી સંચળ નાખી અને મિક્સ કરીને પી જાઓ તો આ જે ખાટા ઓડકાર આવે છે એ દૂર થઈ જશે, પાચન સંબંધિત સમસ્યા દૂર થઈ જશે. એ સિવાય જો તમને ખાટા ઓડકાર ન આવતા હોય અને વારંવાર ઘણા બધા લોકોને ઓડકાર ખાલી ખોટા ઓડકાર આવતા હોય છે, તો આવા મિત્રો માટે એકદમ સામાન્ય ટિપ્સ છે. તમે જ્યારે જમો ત્યારે જમતી વખતે એકદમ ચાવીને જમવાનું છે અને જમતી વખતે તમારે બોલવાનું નથી, કોઈ પણ પ્રકારની વાતચીત કર્યા વિના શાંતિથી જમી લેવાનું છે અને જમ્યા પછી તરત પાણી નથી પીવાનું. આટલું માત્ર કરો એટલે વધારાના ઓડકાર છે, જે ખોટા ઓડકાર આવતા હોય છે, ધીમે ધીમે બંધ થઈ જાય છે. આ એક કારગર એકદમ સામાન્ય ટિપ્સ છે અને ખૂબ જ કારગર છે. તમારે જમતી વખતે કોઈ પણ પ્રકારની વાતચીત કરવાની નથી, જેને લીધે ખાલી ખોટા ઓડકાર આવતા હશે એ બંધ થઈ જશે. અને એ સિવાય તમારો જે જમવાનો સમય હોય છે એમાં નિયમિતતા રાખશો એટલે કોઈ દિવસ ખાટા ઓડકાર નહીં આવે. ખાટા ઓડકાર એ વધારે પડતા ગેસના લીધે મોટે ભાગે થતા હોય છે અને વધારે પડતો ગેસ ક્યારે થાય તો ભોજનમાં અનિયમિતતા હોય અને ખરાબ ટેવ હોય ભોજનની ત્યારે આવી સમસ્યા થાય છે. ભોજન લેવાનો સમય છે એને એક સૂત્રતા જાળવી રાખશો, નિયમિત ભોજન લેશો એક જ સમયે, એટલે આ સમસ્યા સો ટકા દૂર થઈ જશે. તો મિત્રો આ હતો અમારો આજનો વિડીયો. અમને આશા છે કે તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવા નમ્ર વિનંતી, તેમજ બાજુમાં રહેલ બેલ આઇકન ઉપર પણ ક્લિક કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.